ભાવનગરની સમરસ હોસ્ટેલ ફરીથી વિવાદમાં આવી હતી. સમરસ હોસ્ટેલ ખાતે વિદ્યાર્થીઓને અનેક સુવિધાને લઈને વારંવાર વિરોધ કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓને આપવામાં આવતા ભોજનમાં અનેકવાર જીવાત નીકળી હોવાનું પણ સામે આવ્યું હતું. ત્યારે આજે ફરીથી બપોરના સમયે વિદ્યાર્થીઓને આપવામાં આવેલા ભોજનમાં જીવડું નીકળ્યું હોવા અંગે વિદ્યાર્થીઓ દ્વારા સંચાલકને જાણ કરી હતી. જોકે સંચાલક દ્વારા કાર્યવાહી કરવાની હૈયાધારણા આપી હતી, પરંતુ સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને મોબાઈલ લઈને જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો.
મારું નામ બારૈયા વિશાલ છે અને હું બીકોમ સેમેસ્ટર 3માં અભ્યાસ કરું છું અને છેલ્લા 2 વર્ષથી હું અહીંથી અભ્યાસ કરું છું કે અવારનવાર જે આવડા અંદર જીવડા જમવામાં જીવડા નીકળવાની જે તકલીફ છે એ અવારનવાર છે અને બાળકો છે જે બહારથી મગાવતા હોય છે કે અહીં સરકાર આપણા પાછળ જે ખર્ચ કરવામાં આવે છે છતાં બાળકોને બહારથી મગાવવું પડે છે. અને અહીં તો 2-3 દિવસ પહેલાં જે આંદોલન કર્યું અને કમિટી બનાવી છતાં પણ જીવડાની નિવારણ નથી આવ્યું. આજે પણ જીવડું નીકળ્યું હતું, કાલે પણ નીકળ્યું હતું અને આજે તો સાંજે પાછું ફોન લેવા દેવાની અંદર લઈ જવાની ના પાડી કે વિદ્યાર્થી છે જે જમવામાં જે જીવડા નીકળે એનો ફોટો પાડી લે અને બહાર જે મીડિયામાં લીક થઈ જાય એના કારણે જે ફોન પણ લઈ જવા દેવામાં ન આવે એ તો જે અયોગ્ય છે. અને નિયમ મુજબ એવો છે કે નોટિસના મારેલી છે કે ફોન છે એનો ઉપયોગ કરવો નહીં, અંદર લઈ જવાની કંઈ મનાઈ નથી, ફોનમાં વાતચીત કરવાની મનાઈ છે, અંદર જ ન લઈ જવા દે. વિદ્યાર્થી જે અંદર આવે અને પાછા એને રૂમમાં પાછા લેવા મૂકવા મોકલે એ અયોગ્ય છે.
જેથી સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ મોબાઈલ લઈને જાય તો અસુવિધા અને ભોજનમાં આવતી જીવાતના ફોટા વિડીયો વાયરલ કરે, જે માટે મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હોવાનું વિદ્યાર્થીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો, જેના પગલે વિદ્યાર્થીઓમાં રોષ ફેલાયો હતો. ત્યારે રાત્રિના સમયે સમરસ હોસ્ટેલ ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકઠા થયા હતા અને એનએસયુઆઈના આગેવાનો પણ સમરસ હોસ્ટેલ ખાતે દોડી આવ્યા હતા અને જો વિદ્યાર્થીઓના હિતમાં યોગ્ય કાર્યવાહી નહીં કરાય તો ઉગ્ર આંદોલનની ચીમકી એનએસયુઆઈના આગેવાનો દ્વારા આપવામાં આવી હતી.
ઓકે, તમારું નામ?
મારું નામ ચુડાસમા અભિજીત છે, ભાવનગર શહેર ઉપપ્રમુખ એનએસયુઆઈ.
શું બનાવ બન્યો આજે?
બનાવમાં તો એવું છે કે છેલ્લા 1.5થી 2 વર્ષથી અમે રજૂઆત કરવી છે કે મહિને ને મહિને આ પ્રશ્ન ઊભો હોય છે. આ મહિનામાં ત્રીજી વખત, એક અઠવાડિયામાં ત્રીજી વખત આ પ્રશ્ન બન્યો છે અને આજે અમે એનએસયુઆઈની ટીમ રજૂઆત કરવા આવી હતી. અંદર ગેટની અંદર જવા દેવામાં અમને આવ્યા નથી અને એમ કીધું કે ઉપરથી પરમિશન લેટર લેતા હો તો જ અમે તમને રજૂઆત કરવા દેવામાં આવશે એવું કહેવામાં આવ્યું છે.
આ વિશે આગળની કાર્યવાહી શું કરશો?
આ વિષયની આગળની કાર્યવાહી કાલ કલેક્ટર સાહેબને આવેદન દેશું. જો કાંઈ નિરાકરણ નહીં આવે તો ગુજરાત એનએસયુઆઈ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.